તમામ દીકરાઓ અને મારી સમાજની જેટલી પણ દીકરીઓ, મારા વડીલો, બધાના આશીર્વાદ.
જય ભીમ બોલીને દુનિયા સર કરવાના, નથી નમવાના, સૌને ગમવાના. દલિત છીએ નથી ડરવાના. શિક્ષિત થવાના, દીક્ષિત થવાના, શિક્ષિત થવાના, દીક્ષિત થવાના, બુદ્ધના શરણમાં અમે રે જવાના. એ બુદ્ધના શરણમાં અમે જવાના, દલિત છીએ નથી કોઈથી ડરવાના. જય ભીમ બોલીને દુનિયા સર કરવાના, નથી નમવાના, સૌને ગમવાના. દલિત છીએ નથી કોઈથી ડરવાના.
આંબેડકર ચોકમાં બાબા સાહેબની પ્રતિમાનું અનાવરણ કરવા જઈ રહ્યા છીએ. એ પ્રતિમા છેલ્લા બે વર્ષથી બની છે, જેની આપણે આતુરતાપૂર્વક જિગ્નેશભાઈની રાહ જોઈ રહ્યા હતા કે જેમના અર્થે હસ્તે આ અનાવરણ વિધિ કરવામાં આવે. તો એ ક્ષણ આપણી જોડે આજે ખૂબ જ લોકોના ઉમળકાભેર, લોકોના આનંદ, લોકોનો ઉત્સાહ, જિગ્નેશભાઈ માટેનો પ્રેમ એ દેખાઈ આવે છે કે આ કેટલી મેદની ભેગી થઈ છે.
દલિત છીએ નથી કોઈથી ડરવાના. ભારત રત્ન મારા ભીમરાવ મહાન છે, બંધારણ ઘડ્યું એ તો ભારતની શાન છે. ભારત રત્ન મારા ભીમરાવ.
જય ભીમ, જય ભીમ. જેમણે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના બંધારણને દરિયામાં ફેંકવાની વાત કરેલી, એ આરએસએસના લોકો સત્તાના તમામ સ્થાનો ઉપર બેઠેલા છે. ગૌતમ બુદ્ધની ક્રાંતિની સામે મનુવાદી તાકાતોએ ફરી એકવાર બુદ્ધનું સાહિત્ય, બુદ્ધના વિચાર, બુદ્ધના વિહાર બધું ખતમ કર્યું. એના બાબા સાહેબ આંબેડકરે પ્રતિક્રાંતિ કરી અને એ પ્રતિક્રાંતિ બાદ રવિદાસ, નાનક, કબીર, જ્ઞાનદેવ, નામદેવ, તુકારામ, ભક્તિ આંદોલનના કવિઓ, સંતો, મહંતો, સૂફી સંતો બધા પેદા થયા. પણ આ બધી સામાજિક અને આધ્યાત્મિક ચળવળ હતી. એ સામાજિક આધ્યાત્મિક ચળવળમાં રાજનીતિનો તડકો લગાવ્યો, રાજકીય અધિકારો માટે જાગૃત કર્યા. પહેલી વખત કોઈએ, તેનું નામ જ્યોતિબા ફૂલે, સાવિત્રીબાઈ ફૂલે, રામાસ્વામી પેરિયાર અને સાવિત્રીબાઈ ફૂલે, ડોક્ટર બાબા સાહેબ આંબેડકર. આ એ સમયગાળો હતો જ્યારે અઢારસો સત્તાવન નો વિપ્લવ પતી ગયો હતો અને અંગ્રેજો સામે સ્વતંત્રતાનું આંદોલન ચાલતું હતું. સ્વતંત્રતાના આંદોલનની અંદર પણ સરદાર પટેલ, મૌલાના આઝાદ, સુભાષચંદ્ર બોઝ એવા માણસો હતા જે સર્વ સમાજના તમામ જ્ઞાતિ અને ધર્મના લોકોને સાથે લઈને ચાલતા હતા. એટલે સર્વ સમાજના લોકોને સાથે લઈને ચાલવાની ભાવનાવાળું સ્વતંત્રતાનું આંદોલન, ફૂલે, પેરિયાર અને બાબા સાહેબ આંબેડકરની સમાનતાની વાત કરનારી સામાજિક ન્યાયની લડત કે અંગ્રેજો તો જતા રહ્યા પણ અમારી ગુલામીનું શું? પછી અમે તો કોકના ખેતરમાં દાળિયું કરીએ છીએ અને જેના ખેતરમાં અમારી બેન દીકરીઓ દાળિયું કરવા જાય છે એની આબરૂ સચવાતી નથી.
ખૂબ સારો મેસેજ આપીને ગયા છે કે સ્ટેચ્યુ બનાવ્યું, આપણે ખૂબ અભિનંદન છે, પણ સાથે સાથે શિક્ષણ તો લાઇબ્રેરી. તો હું પણ પહેલો તો પહેલો પ્રયત્ન મારો એ છે કે આ દસ વર્ષની અંદર પાટણ જિલ્લાની અંદર જે મોટા અનુસૂચિત જાતિ વિસ્તારના જે ગામડાઓ છે, ગામડાઓની અંદર અમે લોકોએ સામાજિક ન્યાય સમિતિના માધ્યમથી
અહીંયા રાજકીય પ્રવૃત્તિ ચાલુ જ રહી છે. એ ચાલુ આખી રાજકીય પ્રવૃત્તિનો ચિતાર અને આખો જે પ્રસંગ છે, જે બધી અમારા બધી ભૂતકાળની યાદો છે, એ માટે હું ડોક્ટર મનુભાઈ ગઢવી સાહેબને વિનંતી કરીશ કે એ બાબતનું આપ અહીંયા સચિત્ર આખું ચિત્ર રજૂ કરે અને આ ટેકરા ઉપર કઈ રીતની બધી પ્રવૃત્તિઓ થઈ અને આજ સુધી, અત્યાર સુધી પણ આ ટેકરો આજે પણ ગામમાં અને દરેક જગ્યાએ એક કોંગ્રેસ તરીકેના, કોંગ્રેસ પાર્ટી તરીકે આજે પણ અડીખમ અકબંધ છે.
સૌરાષ્ટ્રની અંદર જુનાગઢ, અમરેલી અને એ બાજુના જિલ્લાઓમાં પદયાત્રાઓ કાઢી કાઢી અને વિનોબા ભાવેને કહી ગઈ અને ગરીબોને અને વંચિતોને જે જમીનો આલી છે એ તો આજે એ લોકો કહે છે કે પરમાર ના હોય તો આ થાય નહીં. એ પછી એમણે આ બાબા સાહેબની ચળવળમાં હું તો એમને પર્સન અમારા ગામના જ છે ને અમારા વડીલ જ હતા, એટલે હું તો એમને છોટે બાબા સાહેબ જ કહેતો હતો અહીંયા મંચમાં એ જ્યારે હોય ત્યારે.
ગામના જે આયોજકો આજે બહુ સરસ આયોજન કર્યું છે, બધાને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું. પણ જે અહીંયા આયોજકો છે મિત્રો અને જે નવયુવાન મિત્રો છે, એ લોકોને મારી એક અપીલ છે કે એક સરસ મજાનું એક સંગઠન જેવું બનાવો અને સંગઠનના માધ્યમથી શિક્ષણ, બાબા સાહેબે જે આપણને ત્રણ સૂત્ર આપ્યા છે, શિક્ષણ, શિક્ષિત બનો, સંગઠિત બનો, સંઘર્ષ કરો, એટલે એનું જે પ્રથમ સોપાન છે એ આપણે સર કરવા માટે તમામ ક્ષેત્રે અને તમામ તબક્કે.